વિકસિત ભારત વિકસિત ગુજરાત રાજ્યવ્યાપી કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ વિવિધ લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો, જે પૈકી મોરબી જિલ્લાના ખિચડીયા ગામના મહિલા લાભાર્થી ગીતાબેન સાથે પ્રધાનમંત્રીએ સંવાદ કર્યો હતો. સંવાદ દરમિયાન પ્રધાનમંત્રીએ તેઓના પરિવાર અંગે જાણકારી પણ મેળવી હતી.
કેટલા સમય લાગ્યો, બીજી તમને સરકારની કઈ લાભ મળ્યા હશે, જરા આમ સમજાવો ને મને.
સાહેબ, મારે બધો પણ લાભ મળ્યો છે. મને સરકાર તરફથી મફત પ્લોટ મળ્યો છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મેં મારું મકાન બનાવ્યું છે. મારું સપનાનું મકાન બન્યું સાહેબ. અને મારા છોકરા, મારા બાળકો અને હું પણ બહુ ખુશ રહી છીએ સાહેબ.
ગીતાબેન, રાશન ને આયુષ્માન ભારત ને આ બધી જે યોજનાઓ છે એનો કઈ લાભ મળ્યો છે તમને?
હા સાહેબ, મને બધો પણ લાભ મળેલો છે સાહેબ.
શું મળ્યું છે જરા કહેશો?
પાણીની સુવિધા છે, પાણીની સુવિધા છે, રેશન કાર્ડની સુવિધા છે, આયુષ્માન કાર્ડની પણ સુવિધા છે સાહેબ. અને મને બધો પણ સરકાર તરફથી બધો લાભ આપેલો છે સાહેબ.
આ ઘર તમારું આમ બહુ લાગે છે ભવ્ય.
હા સાહેબ, એ મારું ઘર છે, મારું સપનાનું ઘર બન્યું છે સાહેબ.
વાહ, ચાલો, તમારી જોડે વાત કરીને ખૂબ આનંદ થયો.
હા સાહેબ, તમારો પણ બહુ આભાર. તમને ભગવાન બહુ સુખી રાખે સાહેબ, અને બહુ જ તમને આનંદ મળે સાહેબ. અમારા બધા આશીર્વાદ છે સાહેબ.